નમસ્કાર મિત્રો આશા છે કે તમે બધા મજામાં હશો આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો હાલો હા એ મનસુખભાઈ હા હા

સની દેવ આટલા તમારી અટક હું છે મકવાણા મકવાણા અને ઓલે છોકરીની અટક છોકરી અટક છે મગરા મગરા તો સની નડે છે એટલે ભાઈ સાહેબ ને કહું ફોન કરાવું જો હે નામ કરાવ ને જાપ કરાવવા પછી હવે જી કરું એ કરો હવે આમાં કઈ કઈ આવું છે અને અને એવું તો કઈ આપડે ગણેશ સ્થાપના કરી હતી કે નથી કરી આપડે લગન કર્યા તો ગણેશ સ્થાપના કરી હતી એ તો કઈ રીતે હોય ને તો પછી એમાં બોલ્યા હતા વિઘ્નહર્તા કે હાય ને મહા એવું કઈ બોલ્યા હતા ઈ બધી વાત હતી બધી તો આ સમાજ ને રૂદે આપણે કરવું પણ આપણે એવું કઈ માનતા નથી ઠીક છે હાલો કાઈ વાંધો ન મને તમે એક કામ કરજો તમાર ઘરવાળી કે તમારા સસરાના કોક ના નંબર આપજો અને મને કાલે સવારે ફોન કરો હું એને ફોન કરીને પૂછી લઉં જો બાઈ ચડવાની ને હરકુ થાતું હોય પણ બહુ પધરાણી નથી ને કે બાઈ સોગી ના પડદે એવું નથી ને ના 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 એમાં એવું છે મનસુખભાઈ એ એને એના માં બાપ નથી રાખવા સમજ્યા

હજી ચાલુ છે એનું સમજ્યા કેમ કે હજી આજ પાંચ મહિના થઈ ગયા નથી તમારા ઘરે નતા આયવા બાપા બે આયવા વાત બધું લખાવી ગયા નંબર લખાવી ગયા ના લખાવી વાત રીંગ કરો કાલે કાલે સવાર રીંગ કરો એટલે આપડે લફરાનું જોઈ લઈએ કેવડું છે લફરૂપ હા બાપા નું ની બધું ના પડે ને કામ નહી કરીએ ને ક્યાંય કામે નહી જાય મેં ભાઈ એકલો તો કેમ કરો બે બે છોકરા ને કામ તો કરવું પડે કે ના કરવું પડે હવે બાઈ નું ઘર બાંધવું હોય ને તો જરીક હાજી જીજી કરે ને પેલા આપડી કોઈ વારી લેવાય વાસડી વાર લેવાય પેલા હા હા ગીધી ગીધી કરાય તને આવડતું નથી હમ હા એમ ગીધી ગીધી એટલે ready થઇ જાય પાણીપુરી પૂરી ખવરાવાય એવું મસ્ત હે ને તારી વગર મને ગમતું નથી ને રોવા મંડાય ને રાતે ઈયા ઈમ ક્યાં ખબર રાતે તું રોઈશ કે પાડે

અને એના જેવું કઈ દેખાતું નથી ખબર પડી પછી હમ અને રાત્રે છોકરો જાગી ગયો મારો તેર વર નો હોય ને હું બહાર ગયો તો કે કામ કરવા તો છોકરો જાગી ગયો અને રાતે દોઢ વાગે ફોન આવ્યો છે તે છોકરો સાંભળી ગયો વાત વાની કે હવે રેવાતું નથી ને મળવું છે ને આમ છે ઊમ છે ને એવું બધું વાતચીત હાલતી હતી ને છોકરા સાંભળી ગયો અને છોકરો સાંજે કર્યો ગધેડો પછી એટલે આ રીતનું બાબતનું થયું ને પછી હવે હું કામ પરથી પાછો આવ્યો ને પછી એની મારે મોકલાવી દીધું ને પછી લખાણ કાંઈ પાસે તેડી દે પછી બાપાનું નામ ખરાબ દીધું કે બાપાએ મને એ કે આવી રાતે ઉઠાડી કે તો બધાને ધંધે લગાડે એમ કે બાપાને પાઠવી દીધું હા બાપા નામ દે દીધું તો મેં કીધું તારે ડોક્ટરે પોલીસ સ્ટેશન વહી છું ને મેં બાપાએ તને એવું પૂછ્યું હોય આ તે કર્યું હોય તો તો એનો બચાવ માટે કીધું હોય કોઈ બાપ એવું હા ભાઈ પંદર વર્ષ થયા હમ હા હા

ઓકે હવે તમારી નું નામ હું છે દક્ષા દક્ષા દક્ષાબેન આલાભાઈ મગરા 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 એનું કામ ક્યુ છે એનું આટલા હાથલા ઓકે અને એનો તાલુકો જિલ્લો એનો તાલુકો માણવર આવે છે અને જિલ્લો દ્વાર અરે દક્ષાબેન આલા ભાઈ પછી દક્ષાબેન ના મોબાઈલ નંબર ઈ મે તમને વોટ્સએપ માં નાખ્યા છે ઓકે જોઈ લે હાલો હાલો હમણાં ડ્રિંક કરું છું હા કરી જરાક જાણી લ્યો કે આવવાની ગણતરી છે કે હું જે કે ફાઈનલ કઈ કો બધા સાવે ને એવું કરે તો તમારો પોતાને એવું મોકલો ઈ તો આ તો સિસોડમ નાખી દેવું અમારે તો પછી આમાં કાઈ એવું ન હોય ના ના હા હા ભલે કઈ વાંધો નહી મારું કેવું એમ થાય છે કે જોઈને આવવું હોય ને ટકાવવું હોય ઘર તો મને કઈ વાંધો નથી મારે તેડી લેવી છે એમ છોકરા છે એના નંબર છે ને નાખી દો હાલો વોટ્સઅપ લંબર હા એની પાસે પેલા પુરાવો કરી લઈએ વાતચીત તમારે કરો રાઠોડ રામોદ

મોટા માનવ ને ઓકે એની ઉમર કેવડી છે એ બે છોકરાની ઉંમર કેવડી કેવડી છે મોટું છે મોટું છે આઠમું પણ એ છે એ પેલામાં છે તમે રીહામ છો એનો કેટલો સમય થયો ઠીક ઠીક એટલે તમારે તમારા ઘરે રેવું નથી કેમ ની આ રીહામણે છે એનું કારણ શું કઈ છે કઈ કઈ કારણ થાય ને તમને રજનીભાઈ હવે તમે એક સંબંધી કઈ છે ને તો રજનીભાઈ નંબર આપ્યા તો પેલા માહિતી રજનીભાઈ કઈ લઈ લેવાય ને એ તો બધું એની પાસે જાણ્યું બેન પછી તમને ફોન કરું ને એટલે તમને તમને પૂછું બધી વાત થાય છે મને સાંભળવા તમે હું ના નતા આપણે આપણે બે ટક થી સાંભળવાનું હોય આપડે એટલું તો ન સાંભળવાનું હોય એટલે તમને પૂછું છું કે તમે કીધું ઈ હા

અને તમે આપડે એક જ સમાજના છો એટલે કોઈ નું ઘર ભાંગે દીકરીના માંગા હોય બાજુના માંગા હોય હા તો ઈ પૂરું કરવાના છો કે ચાલુ રાખવાનું છે ક્યાંય નથી ભાઈ હવે હું ક્યાંય નથી તો એ હજી કહ્યો છો કાઈ નહીં પણ હવે કાંઈ નથી હવે કઈ નથી અહીંયા પણ પહેલા હતું એટલે તમને ઈ તો કઉ છું કે તમે પહેલા એટલે સ્વીકારતા શીખો તમે પણ પહેલા તમે એમ કેજો કે હવે કઈ નથી ના નથી આલાબાલા મારી ન કેમ કે અત્યારે વિજ્ઞાન ટેકનોલોજી છે વાત કરી હોય ને બધા રેકોર્ડિંગ આવે એના સ્ક્રીનશોટ પડે એમાંથી રેકોર્ડિંગ રહી ગયા હોય હા એટલે અત્યારે દક્ષાબેન ને ફોન કર્યો તો હા એટલે હવે આપ બધું પૂરું કરી દેવાનું છે કે રાખશો

ખરાબ મેટર છે ને એમ હાલે એટલે એવું થોડુંક ધ્યાન રાખો કોક ના આમાં હું થાય બીજા આમાં કઈ પણ અનકટિત બનાવ બને કેમ કે આવી બધી વસ્તુ થી આપડે રહેવું પડે ભાઈ તમને કોને કોલ કર્યો તો આ માટે મારી પાસે રજનીભાઈ ભાઈ તમારા જે તમારે એક જ ગામ ના છે તમે એની આગલી વાયલી બજાર માં આગલી બજાર માં છો એલા કોક લ્યો ને એલા રજની કુમાર મકવાણા બરોબર આ વડિયા જે તારું લફરું હતું એ બાઈ નું નામ છે દક્ષા આલાભાઈ મગરા અને હાલ રીસામણે છે આ તમારું પકડાના એમાંથી રીસામણે છે એવું હા એટલે આવું થોડુંક ધ્યાન રાખો જેથી કરીને તમને તકલીફ ન પડે તમારે કેમકે હજી છોકરી દે નહી આવે એમાં મોબાઈલ છે મોબાઈલ ની અંદર રેકોર્ડિંગ રહી ગયું આટલું એટલી બધી તૈયાર નથી હોતી હોય આવી જાય પછી આ માતાજી કોઈ ભાઈ હાથમાં ન આવે એટલે અટાણી ઈવડી બાઈ રહી ઈ અત્યારે તારા તારા હિસાબે બાઈ અહીંયા રહી હમણાં છે તને ખબર છે પેલા હમ ઓલો ઓલો તારું નામ દીસ અન ઈ બાજુ એને મોબાઈલ માં હમ હા એટલે ઈ બધી વસ્તુ આપણે એમાં તું એમ કહે કે ના ના ખબર નથી હું જાણતો નથી પણ ન્યા ડો મોબાઈલ મૂકે ન્યા તારા સ્ક્રીનશોટ ફોટો બધું આવો ઈ કેમ થાય તમારા મોકલા એને બબબબ તો એમ નામ તો નો થાય ને ભાઈ તો મોકલો તો મને ના ઈ કોઈ વસ્તુ ન થાય કેતીતી કે તો તો હલાહલી ના થાય હો એ બધી વસ્તુ થી અમને એલર્જી છે એટલે ઈ કોઈની અમે પડવાઈ નું કામ નથી આ જે કઈ તારું છે એ તને અમે કહી છે બરાબર એટલે હવે ઈ ઈ હોય તો ઈ છોડી મૂકજે એમાં સમજાઈ ગયું ઈ તો કેદુ નાન એય ભાઈ હે કેદુ ભાઈ કેદુ નાનું થઈ ગયું પૂરું એટલે અત્યારે અત્યારે તારા ફોન માં વાત થાય છે કે નહી પ્રતિ અરે કેદુ નાનું થઈ ગયું પૂરું હા પણ હવે હું જે ઘટાડી ઉડી બાઈ રહી આયન નથી પૂરું થઈ ગયું પણ આનો તો બવડો થઈ 6 મહિના 6 બતાઈન 4 મહિના જેવું થઈ મૂકી દીધું એને હમ બલે કાય વાત હવે ઈ થોડું એડજસ્ટ કરજે હું ઈ તો આને સમજાવું છું એટલે કેમ કે ઈ ઓલી બાય પાસે એટણ આવવા રાજી નથી હમ હે કેમ આ બધું આવું થાય તો શું થાય તને બચાવવા બાપનું નામ બાપ કોઈ રંગ કરી ને આવું એવું કામ કરે હા એટલે બધા નાટક છે એ ઉભા રહીએ હું આજે કહું મને કોઈ કઈ કરી એટલે પછી મારાથી આમ થઇ ગયું ઈ કેમ થાય ઘર ભાંગી ગયા એટલે બને ત્યાં હું અત્યારે એના બે જણાનો વિડીયો વાયરલ કરું છું પણ વાત ઈ છે કે આવા આપણે રીતે શેતી રહેવાનું

આ અવાજ કપાય મંજુ ભાઈ તમારો આ કહું છું કે આ ઓડિયો અને આ બધું જે છે એ તારો વાયરલ કરવા તારી મંજૂરી છે ને આ મંજૂરી તો છે એટલે એમની આવવા નથી માંગતી એમ કહું આ તો અટાણે અત્યારે એમ કહે છે કે હું આ તારી યારે વાત કર લે એમ એટલે કોની યારે વાત કરું તારી ઘરવાળી રહી ને એ હા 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 મારી એટલે તારી યારે તેડવાનું નક્કી થઈ જાય ઓકે એટલે તો મારે ત્યાં જવાનું છે ને તેડવા હા હા એટલે હું હજી એની વાત કરું છું હા તો વાત કરી લ્યો તો હું તેડવા જઈ આવું તેડી આવું પછી વાત થઈ પૂરી કે કામકાજ ને આંત નહીં કે એ તો ઘરનું કરવું જ પડે કે હા પણ ભાઈ ઈ શું છે કે અત્યારે તો એને આ બધા બાટલા ચડાવ્યા એટલે ઓલા લોકો નો આ કાજ પ્રેમ પ્રકરણ માં એવું હોય ભાઈ કે આ બધા છે પછી બે ને પછી આ પકડાના પછી હજાર ઉધાર નાટક કરે

આ ટાણા તો મારે જવું નથી મારે રહેવું નથી મને આમ કરે તો મારે ફલાણું એકડું એમ આડેડા કરે છે પણ ઈ તો ઓલા બધા એના ઓલા બધા પાપ ના હિસાબે હા પણ ઈ તમારે થઈ જાય ને યાર એવું લાગે ને પાંચ જણા જઈને જાજે એટલે થઈ જાય હું વાત કરું છું હજી પાછા વાત કરું છું

નમસ્કાર મિત્રો જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી તમારુંમાં તમારું માર્ગદર્શન છે આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બે લાયકન દબાવવાનું ભૂલશો નહીં મળીશું ફરી ટાટા બાય બાય